સુરતના ડભોલી વિસ્તારમાં સાત કેમ્પસની સત્તર બિલ્ડિંગ દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન ડભોલી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજારથી વધુ લોકોએ ભગવાનના રંગ સાથે જોડાયા હતા. સમગ્ર દેશ આજે રામમય બની ગયો છે, ત્યારે ડભોલી વિસ્તારમાં આશરે ત્રણ હજારથી વધુ લોકો સાથે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી જોઈને એવું લાગી રહ્યું હતું કે સમગ્ર ડભોલી રામમય બની ગયું છે. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને માતા સીતાને ટોય ટ્રેનમાં બેસાડીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નાના બાળકો રામ, લક્ષ્મણ અને મા સીતાનો વેશ ધારણ કરીને આ શોભાયાત્રામાં આવ્યા હતા, જે આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાત કેમ્પસના સત્તર બિલ્ડિંગના પ્રમુખો મળીને પાછલા ઘણા દિવસે મહેનત કરી રહ્યા હોવાનું, જેનું સફળ આયોજન આજરોજ આ શોભાયાત્રા તરીકે જોવા મળ્યું હતું. સમગ્ર ડભોલી વિસ્તાર જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું.
કિશોર મિયાણી, વોર્ડ નંબર બારના કોર્પોરેટર અને અહીંયા મારે હોમ હેરિટેજ ડભોલી ખાતે રહેવાનું છે.
શું આયોજન કરવામાં આવ્યું છે આજે?
આજે અમારે અહીંયા બપોરે ત્રણ વાગ્યાથી એક શોભાયાત્રાનું લગભગ સત્તાવીસોથી ત્રણ હજાર માણસો સાથેની શોભાયાત્રા કેસ એકદમ કેસરીયો રૂપે કાઢવામાં આવી છે.
કેટલા લોકો
લોકો અંદાજે જોડાયા અને આજના દિવસે શું કહેશો લોકોને?
આમ તો આજે સંપૂર્ણ ભારત રામમય બની ગયું છે અને અયોધ્યા અત્યારે અમારા ડભોલી ખાતે આ આયોજનમાં લાગી રહ્યું છે.
કેટલી સોસાયટીઓ ભાગ લીધું છે આખા આયોજનમાં?
આ આયોજનમાં સાત કેમ્પસમાં સત્તર બિલ્ડિંગ અને તમામ પ્રમુખો આ લગભગ દસેક દિવસથી આની આયોજન કરતા હતા.